અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો હવે પ્રાકૃતિક ખેતી કરતા થયા છે અને પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતી કરે છે, જેથી નફાકારક ખેતી થાય છે, ખર્ચમાં ઘટાડો થાય છે અને ઉત્પાદનમાં વધારો થાય છે. તો જેની સાથે જ પ્રાકૃતિક ઓર્ગેનિક ખેતી હોવાથી ઉત્પાદન થયેલ જણસીના ભાગ જાહેર માર્કેટ કરતા વધુ સારા મળી રહે છે. અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના આંબા ગામના ખેડૂત જયસુખભાઈ 6 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરે છે અને હાલ રીંગણા, ભીંડો, ગુવાર, ટમેટાનો જાહેર માર્કેટ કરતા 8 ગણો વધુ ભાવ મેળવી રહ્યા છે. ત્યારે શું છે પ્રાકૃતિક ખેતી અને કેમ મળી રહ્યો છે માર્કેટિંગ કરતા વધુ ભાવ, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટ. આ છે અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના આંબા ગામ. લીલિયા પંથકની આજુબાજુનો વિસ્તાર એક ખારોપાટ વિસ્તાર કહેવામાં આવે છે. માત્ર ચોમાસામાં જ આ ખારાપાટ વિસ્તારમાં ખેતી શક્ય હોય છે, જ્યારે બાગાયતી ખેતી કરવી એ તો એક ચેલેન્જરૂપ ગણવામાં આવે છે. પરંતુ આંબા ગામમાં આયુર્વેદ ડોક્ટર મુકેશ ખસિયાએ ગાય આધારિત ખેતી કરી અને બાગાયતી પાકનું વાવેતર કરી અને હાલ બાગાયતી પાકમાં જામફળ, કેળા તેમજ પપૈયાનું ઉત્પાદન મેળવી અને લાખોમાં આવક કરી રહ્યા છે.
મારું નામ છે ડૉક્ટર મુકેશભાઈ ગેલાભાઈ ખસિયા, ગામ લોકા, તાલુકો લીલિયા, જિલ્લો અમરેલી. બરાબર, અમે અહીંયા 6 વીઘામાં ગાય આધારિત ખેતી, સફળ ખેતી કરીએ છીએ અને 2020થી કરીએ છીએ. એમાં ઘણા બધા મિલેટ્સ દરેક જાતના છે, ફળો છે, શાકભાજી છે, ફૂલો છે દરેક જાતના. અને મિલેટ્સમાં જે જૂના મિલેટ્સ આપણે કાંગ છે, કોદરા છે, સામો છે, પછી રાગી છે, જૂની દેશી જુવાર છે, જૂનો જે બાજરો પહાડી થતો એ છે. પછી ફળોમાં વિવિધ છે, શેરડી છે, પપૈયા છે, કેળા છે, જામફળ છે અને આંબામાં 5-6 વેરાયટી છે, મિયાઝાકી છે અને સોનપરી છે, મેંગો છે, આપણે સોરી કેસર છે અને લંગડો છે, હાફૂસ છે, વિસ્તારા છે, બારમાસી. તો આ ખારાપાટના એરિયામાં કઈ વસ્તુ, આંબો તો અલગ વસ્તુ છે, પણ એક લીમડો ઉછેર હોય ને તોય મુશ્કેલ વસ્તુ છે, કારણ કે ઉનાળામાં સખત ગરમી અને શિયાળામાં સખત ઠંડી પડે અને ખારો પાટ પાણીમાં ખારો એરિયા છે, ખારાશ છે, એટલે કોઈ ઝાડ થાય નહીં. પણ ઝાડ એટલા માટે નથી થતું કે ખારા પાટનું પાણી આપણે ઝાડને પાઈએ છીએ અને રાસાયણિક બધા દવાઓ અને જંતુનાશકો, યુરિયાને એવું નાખીએ છીએ, એટલે છોડનો ગ્રોથ નથી થતો અને મૂંઝાઈ જાય છે. તો એનામાં આપણે એના બદલે ગાય આધારિત ખેતી કરીએ તો દરેક પોષક તત્વો દરેક છોડને મળે છે અને બેઝિક રીતે પંચમહાભૂત આધારિત મળે છે, એટલે દરેક છોડનો ગ્રોથ સારો આવે છે, ઉત્પાદન સારું આવે છે, વર્ષે સારો એવો બેનિફિટ પણ મળે છે. ખેડૂતે ખરેખર પોતાના ફેમિલી માટે અથવા પોતાના ગામ માટે અથવા પોતાના એરિયા માટે ઓર્ગેનિક ખેતી, ગાય આધારિત ખેતી કરવી જોઈએ, જેનાથી એ મૂલ્યવર્ધન કરી શકે, ખર્ચો ઓછો થઈ શકે અને કેન્સર સામે ગુજરાત નંબર 1 છે, એની સામે આપણે લડત આપીએ છીએ.
ડોક્ટર મુકેશભાઈ ખસિયા આયુર્વેદિક ડોક્ટરોનો અભ્યાસ કર્યો છે અને હાલ ક્લિનિક ચલાવી રહ્યા છે અને જેની સાથે જ પ્રાકૃતિક બાગાયત ગાય આધારિત ખેતી કરી રહ્યા છે.
5 વીઘામાં 2 લાખથી વધુનું ઉત્પાદન મેળવી રહ્યા છે અને હવે આગામી સમયની અંદર 3થી 4 લાખ સુધીનું ઉત્પાદન મેળવશે. આ લીલિયા ખારાપાટ વિસ્તાર હોવાથી આ વિસ્તારમાં કેસર કેરી કે અન્ય કોઈ પણ વેરાયટીનું આંબાનું વાવેતર કરી શકાતું નથી અને જો વાવેતર કરવામાં આવે છે તો તેમાં સફળતા મળતી નથી. પરંતુ વિશ્વમાં સૌથી મોંઘી કેરી એટલે જાપાનની મિયાઝાકી કેરી છે. મિયાઝાકી કેરીના છોડનો ઉછેર કરવામાં આવ્યો છે. ડોક્ટર મુકેશભાઈ માટે આ એક ચેલેન્જ રૂપ હતું, પરંતુ ગાય આધારિત ખેતી કરી જીવામૃત, બીજામૃત અને ઘન જીવામૃત તેમજ પર્ણી અર્કનો ઉપયોગ કરી અને આ મિયાઝાકી કેરીમાં સફળતા મેળવે છે અને આગામી સમયમાં ઉત્પાદન પણ મળશે. Naushad Kadri, News 9 Gujarati, Amreli.